હાલો ગાઈઝ, કેમ છો બધા? આનંદમાં હશો એવી જ પ્રભુ સાથે પ્રાર્થના સાથે આજે હું એક વસ્તુ લઈને આવી છું જે તમારા માટે ખૂબ ઉપયોગી છે. આપણને ખ્યાલ જ છે કે કોબી આપણે ખાતા નથી, ઓછી ખાય છે, મતલબ કેમ કે એમાં દવાનો ભાગ બહુ રહેલો છે, એટલે આપણે કોબી ખાવાનું મોટા ભાગે ટાળીએ છીએ. તો આજે હું તમને એવી એક રેસીપી બતાવીશ કે જેનાથી એની દવાઈ પણ નીકળી જાય અને તમે કોબીનું શાક છે, મંચુરિયન છે, આ તે બધું ખાઈ શકો. હવે આપણે આ કોબીના પાન છે ને એક એક અલગ કરી લેવાના છે. તૂટી જાય તો વાંધો નથી, કદાચ તૂટી જાય આપણાથી આ પાન કાઢતા કાઢતા તો એ વાંધો નથી, પણ એક એક પાન અલગ કરી લેવાનું છે. જેટલી આપણે ઉપયોગ કરવાની હોય કોબી એના બધા પાન અલગ કરી નાખવાના છે. કેમ કે ખેડૂત ભાઈઓ કહે છે કે કોબીની અંદર પાંદડે પાંદડે આપણે દવા અમે છાંટીએ તો જ કોબી થાય, નહીંતર આમાં જીવાત થઈ જાય. એટલે એક એક પાંદડું આપણે અલગ કરશું તેની દવા કાઢવા માટે, પછી આપણે યુઝ કરશું. અને તમે કોબીને આની અંદર જે હું તમને બતાવું એવી રીતે કરશો ને તો કદાચ થોડીક કોબી મુરઝાયેલી હોય ને તો પણ એ તાજી થઈ જશે. અને ક્યારેક આની અંદર સડો થઈ જાય તો અંદર ઈયળું પણ જોવા મળે, પણ અત્યારે આપણે શિયાળાનો સમય આવી ગયો છે તો કોબી સરસ છે. પણ શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું, એ દવા વગર થતી જ નથી. આપણે આની અંદરથી દવા કાઢવાની છે. હવે આપણે આટલા પાન આપણે કાઢી લીધા છે. આપણે આટલા પાનની જરૂર છે, શાક બનાવવાનું છે તો આટલા પાન આપણે કાઢી લીધા છે. હાલો ગાઈઝ, કેમ છો બધા? આનંદમાં હશો એવી જ પ્રભુ સાથે પ્રાર્થના સાથે આજે હું એક વસ્તુ લઈને આવી છું જે તમારા માટે ખૂબ ઉપયોગી છે. આપણને ખ્યાલ જ છે કે કોબી આપણે ખાતા નથી, ઓછી ખાય છે, મતલબ કેમ કે એમાં દવાનો ભાગ બહુ રહેલો છે, એટલે આપણે કોબી ખાવાનું મોટા ભાગે ટાળીએ છીએ. તો આજે હું તમને એવી એક રેસીપી બતાવીશ કે જેનાથી એની દવાઈ પણ નીકળી જાય અને તમે કોબીનું શાક છે, મંચુરિયન છે, આ તે બધું ખાઈ શકો. હવે આપણે આ કોબીના પાન છે ને એક એક અલગ કરી લેવાના છે. તૂટી જાય તો વાંધો નથી, કદાચ તૂટી જાય આપણાથી આ પાન કાઢતા કાઢતા તો એ વાંધો નથી, પણ એક એક પાન અલગ કરી લેવાનું છે. જેટલી આપણે ઉપયોગ કરવાની હોય કોબી એના બધા પાન અલગ કરી નાખવાના છે. કેમ કે ખેડૂત ભાઈઓ કહે છે કે કોબીની અંદર પાંદડે પાંદડે આપણે દવા અમે છાંટીએ તો જ કોબી થાય, નહીંતર આમાં જીવાત થઈ જાય. એટલે એક એક પાંદડું આપણે અલગ કરશું તેની દવા કાઢવા માટે, પછી આપણે યુઝ કરશું. અને તમે કોબીને આની અંદર જે હું તમને બતાવું એવી રીતે કરશો ને તો કદાચ થોડીક કોબી મુરઝાયેલી હોય ને તો પણ એ તાજી થઈ જશે.
અને ક્યારેક આની અંદર સડો થઈ જાય તો અંદર ઈયળું પણ જોવા મળે. પણ અત્યારે આપણે શિયાળાનો સમય આવી ગયો છે તો કોબી સરસ છે. પણ શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું, એ દવા વગર થતી જ નથી. આપણે આની અંદરથી દવા કાઢવાની છે. હવે આપણે આટલા પાન આપણે કાઢી લીધા છે. આપણે આટલા પાનની જરૂર છે, શાક બનાવવાનું છે તો આટલા પાન આપણે કાઢી લીધા છે. હવે આપણે આ કોબીને કેવી રીતે ઉપયોગ કરશું, કેવી રીતે એને દવાથી મુક્ત કરશું જેના અંદરથી દવા નીકળી જાય. હવે પહેલાં છે ને આપણે આ કોબીને એક થોડુંક ભીનું કપડું લેશું. મારા હાથમાં મોબાઈલ છે એટલે કદાચ તમને વ્યવસ્થિત દેખાય નહીં, થોડુંક દેખાય, મતલબ થોડુંક ઓલું થાય. હવે આ કોબીને આપણે એક એક પાંદડાને સાફ કરવાનું છે. એક એક પાંદડાને આવી રીતે સાફ કરી લેવાના, બધા પાંદડા આગળ પાછળ આવી રીતે સાફ કરી લેવાના, વ્યવસ્થિત સાફ કરી લેવાના. મારા હાથમાં એક હાથમાં મોબાઈલ છે એટલે બરાબર નથી થતું, પણ હું તમને આવી રીતે બતાવું છું કે આમાં કમ્પ્લીટ બધા પાન સાફ કરી લેવાના. હવે આપણે આ કોબીને કેવી રીતે ઉપયોગ કરશું, કેવી રીતે એને દવાથી મુક્ત કરશું જેના અંદરથી દવા નીકળી જાય. હવે પહેલાં છે ને આપણે આ કોબીને એક થોડુંક ભીનું કપડું લેશું. મારા હાથમાં મોબાઈલ છે એટલે કદાચ તમને વ્યવસ્થિત દેખાય નહીં, થોડુંક દેખાય, મતલબ થોડુંક ઓલું થાય. હવે આ કોબીને આપણે એક એક પાંદડાને સાફ કરવાનું છે. એક એક પાંદડાને આવી રીતે સાફ કરી લેવાના, બધા પાંદડા આગળ પાછળ આવી રીતે સાફ કરી લેવાના, વ્યવસ્થિત સાફ કરી લેવાના. મારા હાથમાં એક હાથમાં મોબાઈલ છે એટલે બરાબર નથી થતું, પણ હું તમને આવી રીતે બતાવું છું કે આમાં કમ્પ્લીટ બધા પાન સાફ કરી લેવાના. નોર્મલ જે આપણે વઘારથી રાઈ જીરું. આપણા પાંદડા સંપૂર્ણ રીતે નીકળી ગયા છે. હવે આપણે એને સાફ કરી નાખીએ. એટલે જે પાણી છે કદાચ થોડું ઘણું પાણી આપણે રહી ગયું હોય, ગરમ કરેલું છે, ગરમ પાણીમાં નાખ્યા હતા, એ બધું પાણી નીકળી જાય અને ક્લીન થઈ જાય. થોડીક માથાકૂટ કરવી પડશે, પણ આવું બધું કરવું પડે. હવે બધું દવાવાળું આવવા માંડ્યું ને એટલે થોડું થોડું આપણે ધ્યાન રાખીએ તો બાળકો માટે, ઘરના સભ્યો માટે સારું. થોડોક ટાઈમ કાઢવો પડે. ઓલું તો કોબી આપણે સીધે સીધી ઉપર ઉપરથી સાફ કરી અને સીધું કટિંગ કરી નાખીને, કટિંગ કરી અને પછી ધોઈએ સાદા પાણીથી, ઠંડા પાણીથી, બે પાણીથી ધોઈએ કે ત્રણ પાણીથી ધોઈએ, પછી સીધો એનો ઉપયોગ કરીએ. આ ગરમ પાણીથી ધોઈને એટલે એકદમ ક્લીન થઈ જશે. અને પાન આમાં જુઓ તમે છે ને, આની અંદર જે વ્હાઈટ વ્હાઈટ, જ્યારે આપણે કોબી લઈને તો ઉપર વ્હાઈટ વ્હાઈટ હોય, પાવડર હોય વ્હાઈટ, એનો હોય ખબર નથી, પણ વ્હાઈટ પાવડર હોય એ બધું નીકળી જાય અને એકદમ ક્લીન થઈ જશે.
અને આપણને એમ થાય ગરમ પાણીમાં નાખશું તો આ પોચી પડી જશે, એવું બિલકુલ નથી. સરસ તમે ગરમ પાણી નાખશો એટલે એ હશે એના કરતાં તાજી થઈ જશે, એકદમ ફ્રેશ થઈ જાય. બધા પાંદડા આપણે બધા પાંદડાનું જે પાણી અંદરનું પાણી છે ને એ બધું કાઢી નાખશું. અમુક અમુકમાં રહી જાય છે, હું લઈ લઉં છું આવી રીતે. જે આ ઉપરના પાન છે આની અંદર જે વ્હાઈટ વ્હાઈટ પાવડર હોય ને એ અત્યારે નથી. ક્લીન ચોખ્ખી અને લીલી, એકદમ લીલી થઈ ગઈ છે. હવે આપણે એને ગમે એવી રીતે તમે સુધારી શકો. તમારે જે ભાગ જોતો હોય, આ કડક ભાગ ન જોતો હોય તો આપણે કાઢી નાખીએ. મને તો આ બહુ ન ગમે એટલે હું કાઢી નાખું છું. ડંઠલ અંદરની જે ડાળખી હોય જાડી જાડી એ હું કાઢી નાખું છું, બરાબર. હવે આપણે એને તો એમાં રહી ગઈ છે થોડીક, કટિંગ કરી નાખવાનું. હવે તમે સુધારવા માટે ગમે એવી રીતે સુધારી શકો. જો એકદમ છે ને કૂણી, એકદમ ફ્રેશ કોબી થઈ જશે. કદાચ તમારી કોબી થોડીક જૂની 2 દિવસ સુધી પડી રહે અને એમાં તમે આ પ્રોસેસ કરો તો એ એકદમ ફ્રેશ થઈ જશે. અને હવે તમે એમાં એનું શાક બનાવશો કે કમી બનાવશો તો એને જે મેં તમને પહેલાં કીધું એમ એની પોતાની જે વાસ હોય એ નહીં આવે. જે આપણે કોબીનું શાક બનાવીને એટલે આજુબાજુમાં ખબર પડી જાય કે આની ઘરે કોબીનું શાક છે, એવી વાસ નહીં આવે. બે બધું કાઢી લીધું છે. આવી નવી ટિપ્સ જોવી હોય તો તમારે સબસ્ક્રાઈબ કરવું પડશે, લાઈક કરવું પડશે ચેનલને. દિવાળી નજીક આવે છે તો ઘર સાફ કરી નાખ્યું છે. છોકરાઓ બહારથી આવે છે, હવે નાસ્તોને એવું બનાવી નાખીએ ધીમે ધીમે. છોકરાઓ આવે તો એને કંઈ ટેન્શન નહીં, આરામ કરી શકે. હું આજે કોબી બટેટાનું શાક બનાવીશ, તમને એ બતાવી દઉં.
હું તો જ્યારે કોબીનું શાક બનાવું તે આવી રીતે જ બનાવું. તમે કેવી રીતે બનાવો છો એ કહેજો. કોબી આપણી બધી સુધારાઈ ગઈ છે, એક બે પાંદડા રહી ગયા છે, નાખી દઈ. શાક બનાવવાનું છે તો આટલી બધી લાંબી તો આપણે જોશે નહીં, તો પછી થોડી થોડી કટિંગ કરી નાખી, કેમ કે આ લાંબુ કટિંગ છે. થઈ ગયું આપણું કટિંગ, સરસ મજાનું ક્લીન કોબી, જેનું શાક કે મંચુરિયન, કોબીના પરાઠા બનાવવામાં તમને ટેન્શન નહીં રહે મગજમાં કે આપણે દવાવાળું બધું ખાઈએ છીએ.